સીતારામ મિત્રો, દરેક માણસ કોઈક ને કોઈક જગ્યાએ તો આસ્થા રાખતો જ હોય છે. કોઈ પણ દેવી દેવતાઓ ઉપર શ્રદ્ધા રાખતો હોય છે કે જેમની પાસે જઈને માથું નમાવી અને તે પોતાના દુઃખો કહી શકે. પરંતુ ઘણી વખત એવું થાય કે આપણે ભગવાનની પૂજા અર્ચના નિયમિત કરતા હોઈએ છીએ, છતાં પણ આપણે કંઈક ને કંઈક રીતે દુઃખી જ હોઈએ છીએ. નિયમિત રીતે પૂજા કરતા હોવા છતાં પણ આપણા મનમાં ખાલીપો જ રહે છે. તેનું કારણ શું? મિત્રો, ખરેખર જો ભગવાનનો રાજીપો મેળવવો હોય તો શું કરવું? રામાયણથી તો આપણે બધા પરિચિત છીએ કે ભગવાન શ્રી રામના સાનિધ્યમાં રહેવા છતાં મંથરાનો ઉદ્ધાર ન થયો, તેનું કારણ શું? અને શબરી ભગવાનથી દૂર આશ્રમમાં રહેતી હોવા છતાં પણ ભગવાન તેના પર પ્રસન્ન થયા, આનું કારણ શું? મિત્રો, રામાયણની અનોખી નારી મંથરા અને શબરી. મંથરા કૈકેયીની પ્રિય દાસી હતી. ભગવાન શ્રી Ram જ્યારે નાના હતા ત્યારે વધારે સમય તે કૈકેયીના મહેલમાં જ ગાળતા. ત્યારે મંથરાએ ભગવાન રામને નવડાવ્યા, રમાડ્યા, જમાડ્યા અનેક વખત હશે, વસ્ત્રો પણ ધોયા હશે. આમ રામની સર્વ પ્રકારની સેવા કરી છે. આમ મંથરાને રામનું વનવાસ પહેલા સતત સાનિધ્ય મળ્યું, છતાં તે કેમ ઓળખી ન શકી? તેનામાં કોઈ ફેરફાર ન થયો. સંતના સાનિધ્યથી દુર્જન માનવી પણ સંત જેવો બની જાય છે. શબરીજીને શ્રી Ram લક્ષ્મણનું બે ઘડીનું સાનિધ્ય, પરમપદ પામીને તે તરી ગયા, પણ મંથરા કેમ તરી નહીં? જે વાત ચિંતન માગી લેશે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ સંત ભગવાનનું સાનિધ્ય ક્યારે ફળદાયી બને? તેના માટે ત્રણ પરિણામો અતિ આવશ્યક છે. પેલું શ્રદ્ધા, સેવા અને મહિમાનું જ્ઞાન. શ્રદ્ધા, જેમના સાનિધ્યમાં રહીએ તેનામાં પૂરેપૂરી ઊંડી શ્રદ્ધા હોય તે આવશ્યક છે. આપણે પૂરેપૂરી શ્રદ્ધા વિશ્વાસ રાખીએ તો જ સામેની વ્યક્તિનો ભાવ આપણા હૃદય સુધી પહોંચી શકે. એટલા માટે ભગવાનની સેવા પૂજા કે જે કાંઈ કરીએ તે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવી જોઈએ, જેનાથી ભગવાન રાજી થાય. બીજું મિત્રો, સેવા. કોઈ પણ પ્રકારની સેવા કરવાથી પ્રીતિ વધે છે, વિકસે છે અને ફળીભૂત થાય છે. સત્પુરુષની કઠોરતાના કવચને ભેદવા માટે સેવા જેવું કોઈ ઉત્તમ સાધ્ય નથી. સેવા અને સેવક વચ્ચેનો સેતુ પ્રસ્થાપિત થાય છે. આથી ભક્તિનું સોપાન પ્રગટ કરે છે. મિત્રો, દરેકના હૃદયમાં ભગવાન રહે છે, એટલા માટે દીન દુખીની સેવા કરવાથી ભગવાન રાજી થાય છે અને આપણા ઉપર પ્રસન્ન થાય છે. એટલા માટે ભગવાનને રાજી કરવા માટે અને રાજીપો મેળવવા માટે સેવા આવશ્યક છે. ત્રીજું, મહિમાનું જ્ઞાન. કોઈ પણ સંત કે યોગી પુરુષના મહિમાને સમજ્યા વિના સાનિધ્યનો અહેસાસ ન થાય. શબરીમાં આ ત્રણેય તત્વો હતા, આથી રામે તેનો ઉદ્ધાર કર્યો. મંથરાને પણ રામનું સાનિધ્ય મળ્યું, પણ તે તેના માટે Ram એક રાજ્ય પરિવારના રાજકુમાર જ હતા. તેના જીવનનું એક જ લક્ષ્ય હતું કે પોતાની મહારાણી કૈકેયીના હિતની રક્ષા કરવી. મંથરા દાસી હોવાથી રાજપરિવારની નોકરી જ કરી. આમ સેવા અને નોકરી વચ્ચે ઘણી ભિન્નતા છે. આપણે જેને ઈષ્ટદેવ, ગુરુ, સંત માનતા હોઈએ તેનામાં પૂરેપૂરી શ્રદ્ધા દાખવવી, સેવા કરવી અને તેમની વાતોમાં ભરોસો રાખીશું તો ચોક્કસ આપણો ઉદ્ધાર થઈ શકશે. જય સિયારામ.